તો જોઈ લો, જોઈ લો, જોઈ લો મારા ભાઈઓ, હવે મોનાલિસા ભેગી પણ હવે તો કાર દોડશે ભાઈ, કાફલો દોડશે. કેમ દોડશે એ તમને કહું છું, કેમ કે સાહેબ હજારો નહીં પણ લાખો લોકોના ટોળા આવી આવીને આ દીકરી જોડે ઊભા રહેશે અને આ દીકરીને માળા વેચવી કાઠી પડી જાય છે. અને આ દીકરી જોડે સાહેબ સેલ્ફી પડાવવા માટે, એક ફોટો પડાવવા માટે, એક ફોટાની ઝલક જોવા માટે સાહેબ ખરેખર દુનિયા ગાંડી તૂર થઈ ગઈ છે. આ ખબર નહીં કે આ છોકરીમાં એવું તે શું છે ભાઈ કે આખી દુનિયા એની પાછળ ગાંડી તૂર થઈ ગઈ છે. ભાઈ ભલભલા લોકો પ્રયાગરાજ મહાકુંભમાં જઈ રહ્યા છે અને આ દીકરીને ગોતી રહ્યા છે કે આ દીકરીનો એક અમને ચહેરો દેખાય, પણ આખા મહાકુંભ મેળામાં દીકરી છે જ નહીં ભાઈ, ગાયબ થઈ ગઈ છે. અને ગાયબ કેમ થઈ ગઈ છે કે લોકો ખાઈ પીને આ દીકરી પાછળ પડી ગયા છે સાહેબ, એક ખાલી ફોટો પડાવવા માટે એને માળા નથી વેચવા દેતા અને એ પોતાનો ધંધો નથી કરી શકતી ભાઈ. માળાનો જે પોતાનો ધંધો છે માળાનો, એ માળા એ દીકરી નથી વેચી શકતી સાહેબ. એટલું બધું એને મુશ્કેલ પડી ગયું છે. અને એના મા બાપ છે એ પ્રયાગરાજ મહાકુંભમાં મિત્રો જે કહેવાય ને કે માળા છે રુદ્રાક્ષની, એ વેચી રહી છે, પણ આ દીકરીને ત્યાં નથી લાવી, કેમ કે સાહેબ હજારો લોકો તૂટી પડ્યા છે, એટલે પછી એટલી બધી ભીડને કાબુ કરવી ખૂબ જ મુશ્કેલ પડતી હોય છે. એટલે હવે આ દીકરીએ યોગીજીને પણ એક અપીલ કરી છે કે મારી પણ કંઈક વ્યવસ્થા કરજો સાહેબ. તમને આગળ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરીને મારા ભાઈઓ આપણે 1 મિલિયન સુધી પહોંચવાનું છે, તો એ પણ તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો. હવે તમને ખબર છે કે ભાઈ પ્રયાગરાજ મહાકુંભમાં એ દીકરી ફેમસ થઈ ગઈ. 4 કે 5 દિવસની આ ઘટના છે ભાઈ કે અનેકો લોકો સેલ્ફી પડાવવા માટે ભાઈ દેશ અને વિદેશથી આવી રહ્યા છે. હવે તમે વિચારો કે સાહેબ દેશ અને વિદેશથી આવે તો આખરે તો આ છોકરીની અંદર એવું શું છે ભાઈ કે લોકો ગાંડા તૂર થઈ ગયા છે ભાઈ. મને તો કાંઈ એવું દેખાતું નથી, પણ લોકો સાહેબ ખાઈ પીને આ દીકરી પાછળ પડી ગયા છે એક ખાલી ફોટાની ઝલક લેવા માટે. ખરેખર મિત્રો એક ખાલી ફોટાની ઝલક લેવા માટે લોકો એટલા બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે દીકરીને મહાકુંભ મેળો પણ છોડવો પડ્યો છે. તો હવે સૌથી પહેલાં દીકરીએ શું કીધું છે સુરક્ષાને લઈને, એ સાહેબ તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરજો ભાઈ. તો સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો.
योगी आदित्यनाथ से मेरी एक विनती है कि कुछ मेरी सहायता करे। मेरा वालों ने, पब्लिक वालों ने मुझे बहुत परेशान करके रखा है।